પોરબંદરમાં મનપા દ્વારા ઠોકી બેસાડવામાં આવેલ આકરા કરવેરાનો શહેરીજનો દ્વારા ભારે વિરોધ કરાયા બાદ અંતે મનપા દ્વારા ઝીકી દેવામાં આવેલ વેરા વધારો મોકૂફ રાખવામાં આવ્યો હોવાનું રવિવારે સાંજે મનપા કચેરી ખોલાવી ત્યાં પ્રેસ કોન્ફરન્સ યોજી ધારાસભ્યએ જાહેર કર્યું છે. પોરબંદર નગરપાલિકા દ્વારા વેરો વધારવાના ઠરાવ પસાર કરાયા બાદ મંજૂર થયાના અઠવાડિયામાં જ 1 જાન્યુઆરી 2025થી મહાનગરપાલિકા જાહેર થઈ હતી, જેથી મનપા દ્વારા નવા વેરાઓ અમલી બનાવવામાં આવ્યા હતા, જેમાં અગાઉની સરખામણીએ 5થી 7 ગણો વેરો વધારો ઝીકી દેવામાં આવ્યો હતો અને કેટલાક નવા ટેક્સ પણ ઉમેરી દેવામાં આવ્યા હતા, જેના પગલે શહેરીજનોમાં ભારે આક્રોશ જોવા મળતો હતો અને બે સામાજિક કાર્યકરોએ તો આ મામલે લડત શરૂ કરી હતી અને લોકજાગૃતિ કરી 2500થી વધુ વાંધા અરજીઓ મનપામાં કરાવી હતી. વધતો જતો રોષ પારખી અંતે વેરા વધારો મોકૂફ રાખવા અંગે નિર્ણય લેવામાં આવ્યો હતો. જો કે આ જાહેરાત મનપાના કમિશનર કે ડેપ્યુટી કમિશનરે કરી ન હતી. તેના બદલે જિલ્લા ભાજપ દ્વારા મનપા કચેરી ખાતે રવિવારે મોડી સાંજે એકાએક પ્રેસ કોન્ફરન્સ બોલાવી કરવામાં આવી હતી. મનપાના અધિકારીઓની ગેરહાજરીમાં ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને શહેર ભાજપ પ્રમુખ સાગર મોદીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આ કોન્ફરન્સમાં અર્જુનભાઈએ એવું જણાવ્યું હતું કે જે વેરા વધારવામાં આવ્યા છે તે ખૂબ જ અસહ્ય હોવાની રજૂઆત મળી હતી. આથી ગઈકાલે પોરબંદર આવેલા સાંસદ માંડવિયા સાથે અમે આ બાબતે ચર્ચા કરી હતી અને ત્યારબાદ વેરા વધારો હાલ સ્થગિત કરવા નિર્ણય લેવાયો છે અને રાજ્યની અન્ય મહાનગરપાલિકાના પ્રવર્તમાન વેરાના દરોનો અભ્યાસ કરી પુનઃ વિચારણા કરવામાં આવશે અને અગાઉ જે મિલકત ધારકો દ્વારા વેરો ભરવામાં આવ્યો છે તેઓને નવા વેરાના દરો નિયત થયા બાદ તફાવતની રકમ બિલમાં સરભર કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું. જોકે મનપામાં હાલ વહીવટદારનું શાસન છે, કોઈ ચૂંટાયેલી બોડી જ નથી, તેમ છતાં મનપા કચેરીએ જિલ્લા ભાજપે પ્રેસ કોન્ફરન્સ બોલાવતા અને મનપાના એક પણ અધિકારીની હાજરી વગર ધારાસભ્ય વેરા વધારો સ્થગિત કરવાનું જાહેર કરતા શહેરમાં અનેક ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar મહાનગરપાલિકાની રચના થયા બાદ પોરબંદરની અંદર ખાસ કરીને જે ખાસ સફાઈ વેરો, ભૂગર્ભ ગટર વેરો અને બીજા જે હાઉસ ટેક્સ સિવાયના જે વેરાઓમાં વધારો થયો હતો, એ સંદર્ભે અમને પોરબંદરમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો ચૂંટાયેલા પૂર્વ નગરપાલિકાના સભ્યશ્રીઓ, શહેરના પ્રબુદ્ધ નાગરિકો અને બીજા અનેક આગેવાનોએ આ કરવેરામાં થોડો વધારે વધારો થયો છે એવી રજૂઆત કરી. એ સંદર્ભે અમે ગઈકાલે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સહિતના આગેવાનો સાથે ચર્ચા કરી હતી. એ સંદર્ભે આજે મહાનગરપાલિકાના તંત્રએ એવો નિર્ણય કર્યો છે કે જે કરવેરામાં વધારો કરવામાં આવ્યો છે એ તમામ કરવેરા સ્થગિત કરવામાં આવ્યા છે અને હવે પછી એક અધિકારીઓની ટીમ બનાવી બીજી જે નગરપાલિકાઓ છે, મહાનગરપાલિકાઓ છે, જુનાગઢ, જામનગર, રાજકોટ, અમદાવાદ, એનો કરવેરાનો અભ્યાસ કરીને પછી એના કરતાં કોઈ કરવેરા વધે નહીં એનો ખ્યાલ રાખીને નવેસરથી કરવેરા અંગેની નિર્ણય કરવામાં આવશે અને જે નાગરિકોએ અત્યાર સુધી જે કરવેરા ભરી દીધા છે નવા દર પ્રમાણે, એ નાગરિકોને કરવેરામાં જ્યારે કરવેરા અંગેનો નિર્ણય થશે ત્યારે એ વધારાની રકમ એને એમાં મજરે આપવામાં આવશે. આ બાબતનો નિર્ણય આજે જ કરવામાં આવ્યો છે અને એ માટે હું મહાનગરપાલિકાના તંત્રનો આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો આ નિર્ણય લેવામાં અમને માર્ગદર્શન આપ્યું છે, જે પ્રબુદ્ધ નાગરિકોએ રજૂઆતો કરી છે, એમનો પણ હું આભાર માનું છું. પણ સાથે સાથે નાગરિકોને એ વાતની પણ જાણ કરું છું કે નગરપાલિકાના દર જે વિકાસના કામો થાય છે એ વિકાસના કામોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ ઉદાર હાથે ગ્રાન્ટ આપે છે, એટલે વિકાસના કામો માટે કોઈ નાણાંની તકલીફ પડતી નથી. પરંતુ નગરપાલિકા જે આપણો કાયદો છે એ પ્રમાણે જે નગરપાલિકા કે મહાનગરપાલિકા છે એને સફાઈ, ગટર અને પાણી અને એ સહિતનો જે એસ્ટાબ્લિશમેન્ટનો ખર્ચ છે એ એને પોતાની આવકોમાંથી અને પોતાના વેરામાંથી એ ખર્ચને પૂરો કરવામાં આવે છે. એને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં જે કંઈ વેરાની અંદર સુધારા વધારા કરવાના હશે એ કરીશું અને પોરબંદરના નગરજનોને ખાતરી આપી છે કે ભવિષ્યના જે કોઈ પણ કરવેરા છે એ બીજી મહાનગરપાલિકાઓ કરતાં ઓછા જ હશે અને એની સામે પોરબંદર શહેરનો વિકાસ છે બીજા મહાનગરપાલિકા કરતાં વધારે હશે, એમાં કોઈ કચાશ રહેવા નહીં દે. એની સૌને અમે આ તકે બધા જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખાતરી આપીએ છીએ અને બધા નાગરિકોને સારું શહેર બનાવવામાં સહકાર આપે એવી વિનંતી.
આ બધા જ મહાનગરપાલિકા બન્યા પછી વેરા વધારવામાં આવ્યા છે અને એ બાબતે અમે બધા તંત્ર સાથે પણ ચર્ચા કરી છે આ બાબતે. અને નગરપાલિકાનો જે વેરા વધારવાનો કાનૂન છે એ અલગ છે અને મહાનગરપાલિકાના અંદર જે વેરા વધારવાનો કાનૂન છે એ અલગ છે. એ નવા કાનૂન પ્રમાણે એને આ વેરા વધારે. જે જૂનો આપણે ત્યાં અત્યાર સુધી જે જૂનો કરવેરા હતા એ આપણે ચાલુ રહેવાના છે. એટલે એ બાબતે પણ ટૂંક સમયમાં અમે 2-3 દિવસમાં નિર્ણય કરી લઈશું. તમે ગઈકાલે પ્રકાશભાઈ રજૂઆત કરી હતી, એના ઉપર વિચાર કરવામાં આવ્યો છે અને એ બાબતે પણ અમે રેશનલાઇઝ કરીને તમને બધાને એ દાખલા તરીકે એ જે અત્યારે જે લોકોએ, જે નાગરિકોએ સમયસર બિલ ભરી દીધા છે એને કોઈ નુકસાન નહીં જાય અને એના બિલમાં જે વધારાના પૈસા જમા હશે એ એને મજરે આપવામાં આવશે અને એ જે નવા વેરાની સામે જે કંઈ પૈસા વધતા હશે એ એના નવા બિલ પેટે જમા રહેશે, ડિપોઝિટ તરીકે રહેશે, એટલે એને કોઈ નુકસાન નહીં જાય.